सुरेख विकल समीकरण तो सुरेख विकल समीकरण से जो पी ऑफ एक्स क्यू ऑफ चल एक्स ना तो पिकल बाई एक्स प्लस पीओ एक्स इंटू वायु तो क्यू एक्स ने प्रथम कक्षा नु विकल् समीकरण कहे छे प्रथम कक्षानु सुरेख विकल् समीकरण कहे छे उदाहरण तरीके क्यू ऑफ एक्स इज इक्वल टू है. एक्सुअ dy by dx is equals dy by dx minus y upon x is equals to e raised to x जहाँ p of x is equals to सोचें minus one upon x जय अनेक q of x is equals to e raised to x तीजू x into dy by dx પ્લસ ટુ વાયસ ટુ એક્ સમીકરણ વાય ઓપોનમાં એક્સ ઇઝ ટુ એક્સ સ્કવેર એક્સ વડે ભાગી દીધા તો અહીંયા પી ઓફ એક્સ શું મળ્યું આપણને ટુ ઓપોનમાં એક્સ અને ક્યુ ઓફ એક્સ ટુ એક્સ

સુરೇಖ વિકલ સમીકરણ ના ઓકેલની રીત જોઈએ તો એમાં તો સુરેખ વિકલ સમીકરણ કયું છે આપણી પાસે dy/dx + px * y = qx સુરેખ વિકલ સમીકરણ છે

P of x dx plus e raise to integration P of x dx into y into P of x is equals to Q of x e raise to integration Px dx. Therefore, d upon my dx integration e raise to ઈ રેસ્ટ ટુ ઇન્ટીગ્રેશન પીએક્સ ઇન્ટુમાં કારણ કે વાય ઇન્ટુ ઇ રેસ્ટ ટુ પીએક્સ ડી વાયક્સડીનું વિકલન છે ઈ રેસ્ટ ટુ પીએક્સ ઇન્ટુ વાય એનું વિકલન છે તો માટે આવી રીતે લખી શકાશે હવે બંને બાજુ એક્સ ની સાપેક્ષ સંકલન કરીએ બંને બાજુ સાપેક્ષ સંકલન કરતા શું મળશે વાય ઇરેસ્ટ ઇન્ટીગ્રેશન પીએક્સ ડીએક્સ ટુ ઇન્ટીગ્રેશનમાં ક્યુ એક્સ ઇન્ટુ ઇરેસ્ટ ઇન્ટીગ્રેશન પીએક્સ ડીએક્સ ઇન્ટુ ડીએક્સ મળી જશે તો આ શું થયો સુરેખ વિકસ સમીકરણનો ઉકેલ થયો ઉદાહરણ બાર ડીવાય અપોન ડીએ प्लस वाई सेक्स इज इक्वल टू टेन एक्स नो उलोके अः डीवाई अपोन डीएक्स प्लस वाई x इज इक्वल टू टेन एक्स એ શું છે સુરેખ વિકલ સમીકરણ છે સુરેખ વિકલ સમીકરણ છે તો માટે અહીં શું થશે px = sec x અને qx = tan x છે હવે માટે if એટલે કે ઇન્ટિગ્રેટિંગ ફેક્ટર is to to e to integration ઇઝ ઇક્સ ટુ ઇ રેસ્ટ ઇન્ટીગ્રેશન પી ઓફ એક્સ પી ઓફીગ્રેટિંગ સહેલાઈથી આને સંકલિત કારક અવયવ કહે છે ઇઝ to ટુ ઇ રેસ્ટ ઇન્ટીગ્રેશન પીએક્સની જગ્યાએ શું x dx Is to, sec x कारण के ईरे e e, तो तो एक मनाक टेन एक्स आ તો આમ આપણે આઈ એફ લઈ શકીએ હવે આપેલ સમીકરણને બંને બાજુએ આપણે આઈ વડે ગુણતા આપેલા સમીકરણને બંને બાજુએ આઈ એટલે કે સંકલ્ય કારક અવયવ આઈ એફ વડે ગુણતા અહીંયા આપણને આઈએફ કેટલો મળતો સેક એક્સ પ્લસ એના વડે ગુણવાનું સેક એક્સ પ્લસ ટેન એક્સ ડી વાય બાય પ્લસ સેક એક્સ પ્લસ ટેન એક્સ y into sec x is equals to sec x plus 10x into 10x is equals to Sukhasan. Therefore, d upon mark dx into y into sec x plus 10x.

is equals to integration 10x sec x plus 10x dx. Therefore, y is equals to sec x plus 10x is equals to integration sec x 10x dx plus integration 10 square x dx. So, therefore, y sec x plus 10x is equals to integration ma sec x 10x dx plus

આપેલ વિકલ સમીકરણ વ્યાપક ઉકેલ છે Therefore, આ આપેલ વિકલ સમીકરણ વ્યાપક ઉકેલ છે